પેટલાદ તાલુકામાં આવેલ બામરોલી મહુડીયાપુરા શ્રીજીપુરા પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી. છોતેરમાં પ્રજાસત્તાક દિનના દિવસે શ્રીજીપુરા પ્રાથમિક શાળામાં દીકરીની સલામ દેશને નામ અંતર્ગતની ગામની સૌથી શિક્ષિત દીકરી પરમાર પિનલબેન ઘનશ્યામભાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીકરીને ઇનામ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાલીઓનું વાલી સંમેલન યોજી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓને એસએમસીના સભ્યો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
બોલાવી અને સન્માન કરી અને આ જે સર્ટી જે છે, આ સર્ટીની આ ચોપડીઓ છે પાંત્રીસ છોકરા.
આપનો પરિચય?
અશોકભાઈ રમણભાઈ પટેલ, મુખ્ય શિક્ષક, શ્રીજીપુરા પ્રાથમિક શાળા, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
છોતેરમાં પ્રજાસત્તાક દિન વિશે શું સંદેશ આપશો આપ?
છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી અંતર્ગત દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત ગામની સૌથી વધારે ભણેલી દીકરી પરમાર પિનલબેન ઘનશ્યામભાઈ પરમારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું તથા છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસથી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી જન્મેલી ગામની સાત દીકરીઓને આમંત્રણ આપી આગલી હરોળમાં બેસાડી એમનું સન્માન કરવામાં આવ્યું અને ત્યારબાદ સૌ વાલીઓની ઉપસ્થિતિમાં વાલી સંમેલન યોજી અને નવી શિક્ષણ નીતિ તથા શિક્ષણના નૂતન પ્રવાહો વિશે વિગતવાર સમજ આપવામાં આવી તથા વાલીઓ તરફથી જે કંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નોની જરૂરી ચર્ચા કરી અને કાર્યક્રમ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવ્યો.